વિધાનસભામાં નાયબ દંડક રમણભાઈ સોલંકીએ ઝારોલા હાઈસ્કૂલના પ્રવેશોત્સવ કરાવ્યો. નાપાસ થયેલા અને પુનઃ પ્રવેશ મેળવેલા 10 વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા. સમગ્ર ગુજરાતની શાળાઓમાં તારીખ 26થી 28 જૂનમાં સુધીમાં પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવાનું શરૂ થયું છે. ત્યારે પ્રથમ દિવસે આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં ઝારોલા ગામની હાઈસ્કૂલમાં બોરસદના ધારાસભ્ય અને ગુજરાતના વિધાનસભાના મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ તેમજ બોરસદ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી શ્રી BR પટેલની ઉપસ્થિતિમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ 10ના રિદ્ધિ અને ધોરણ 12ના અંકિતે કર્યું હતું. વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય પર ધોરણ 10ની બાળા રાજશ્રીએ સુંદર માહિતી આપી હતી. ઝારોલાના વતની અને હાલ અમેરિકા રહેતા શ્રી રજનીભાઈ જયસિંહભાઈ પટેલ દ્વારા ધોરણ 12 સાયન્સમાં 89% સાથે પ્રથમ નંબર લાવનાર નીતિશા પંડ્યાને રૂપિયા 25,000 અને તથા ધોરણ 10માં શાળામાં તથા કેન્દ્રમાં 96% સાથે પ્રથમ નંબર લાવનાર મિત પરમારને 15,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઝારોલાના વતની અને અમેરિકામાં રહેતા જીતુભાઈ પૂનમભાઈ પટેલ દ્વારા ધોરણ 9થી 12ના 1થી 3 નંબરના સામાન્ય તથા વિજ્ઞાન પ્રવાહના કુલ 18 વિદ્યાર્થીઓને 49,500ના ઇનામો અપાયા હતા.
પ્રાપ્ત થવા જઈ રહ્યું છે અને આ જ બાળકીઓ 12મું પૂરું કરીને પછી આગળ જશે ત્યારે અમે એવી અપેક્ષા રાખીએ કે અહીંયા આગળ ફક્ત 12 ધોરણની હોસ્ટેલ નહીં, પણ કોલેજની હોસ્ટેલ પણ અહીંયા આગળ મળે, કે જેથી અહીંયા આગળના જે પછાત વિસ્તાર, સોલંકી સમાજના જે પછાત વર્ગના જે બાળકો છે એને કોલેજ સાથે હોસ્ટેલ પણ મળે, એ માટે આપણે તેજસ્વી હોય એ વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવતું હોય. અમે અહીંયા એક નવો સિરસ્તો કર્યો કે તેજસ્વીને તો સન્માન ખરું, પણ જે વિદ્યાર્થી નપાસ થયા છે અને ફરી રિપીટર તરીકે જે
આમ તો ચરોતરમાં વિદ્યાનગર એ વિદ્યાની નગરી છે, પણ બોરસદમાં જો કહું તો ઝારોલા એ ખરેખર વિદ્યાનું એક મોટું સ્થાનક છે. વર્ષો પહેલા મને અહીંયાથી એક એવી પ્રેરણા પણ મળેલી છે કે આપણા આ મંડળ સાથે ઉપપ્રમુખ હતા અને વર્ષોથી શિક્ષણ.